અને જો આ ભાઈ છે ને ડ્રાઇવિંગ કરે છે ભાઈ, રવિભાઈ ને ગોપાલભાઈ બે અહીંયા બેઠા છે. તો ભાઈ જો અત્યારે આ કે છે એક છે, હળવે હળવે ભાઈ, હળવે હળવે દર્શન કરવા માટે. વાહ ભાઈ વાહ, એ ઘણા સમય પછી આપણી પાસે કેમ રહ્યું?
શાંતિ.
મજા આવી ગઈ ફૂલ. રામ શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હાલો ફટાફટ છે ને ઓફિસેથી રજા પડી ગઈ છે અને આજ તો સવારમાં છે ને વ્લોગ શૂટ જ નહોતો કર્યો. તો અત્યારે છે ને આપણે બપોરે ચાલુ કરી દીધો છે, 1:05-10 થઈ છે અને અમે નીકળી ગયા છીએ ઓફિસેથી. અને અમારે બે ભાઈઓને છે ને જવાનું છે. ક્યાં જવાનું ભાઈ આપણે? હા, ભાઈબંધનો વેવે ચાલે છે ને તો ત્યાં જવાનું છે. તો હાલો ફટાફટ આપણી છે ને ગાડી થઈ ગઈ. હાલ જો ભાઈબંધને બધા મળી ગયા છે અને હવે અમે બે ભાઈઓ ફટાફટ જવા દેવી હવે ઘરે. પહેલાં અત્યારે છે ને આને જમાડવાની છે, એટલે છે ને થોડુંક પેટ્રોલ નાખવાનું છે, એટલે છે ને ચાલુ થઈ જાય ને એટલે. તો હાલો થોડું ઘણું પેટ્રોલ નાખી દેવી. જો ગાડી અહીંયા પડી છે, નિમેશભાઈ આવી ગયા છે, તો પેટ્રોલ નાખીને ટ્રાય કરી જોવી, બરોબર. હાલો તો સ્ટાર્ટ કરતો હતો પણ ગાડી છે ને ચાલુ થઈ ગઈ છે અને અંદર બધું પરફ્યુમ ને એવું બધું મૂકી દીધું છે. અને હવે જો ગાડી થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ રેડી. તો ખાલી ભાઈ આવે ને એટલે અમારે નીકળી જવાનું છે સગાઈ કરવા માટે રાજુભાઈની. માંડ માંડ છે ને ગાડી ભાઈ સ્ટાર્ટ થઈ ગઈ છે ને હવે જો નિમેશભાઈ ડ્રાઇવિંગ કરે છે અને ભાઈ જો પાછળ બેઠો છે. તો અત્યારે છે ને બીજા બધા હતા કે નહીં એ તો બધા ગાડી લઈને કે આમ તેમ કરીને વયા ગયા છે. બસ જવાનું.
આપણે હવા ચેક કરાવવા જવું છે ને.
હવા ચેક કરવા એ તો ઓલા પણ નહીં કરાવી નાખી.
ક્યાં પેટ્રોલ પંપ
પેટ્રોલ પંપ નહીં થાય, વાંધો નહીં. હાલો તો ભાઈ પેટ્રોલ પંપે તો નહીં થાય, તો ભાઈ આના નહીં ક્યાંક અહીંયા છે ને એને હગાઈમાં. અને જો અહીંયા બધા ઊભા છે. આવી રીતે અમને ખબર નહોતી, પણ હવે જો ભાઈ થઈ ગયા છે ફૂલે ફૂલ તૈયાર. છે ને જવાનું છે મંદિરે, તો રાજુભાઈ થઈ ગયા છે. જો આપણે છે ને વરાજો અહીંયા બેઠો છે અને જીગરભાઈ ની બધા અહીંયા બેઠા છે. જો રાહુલભાઈ ની બધા છે, પરેશભાઈ ની, અક્ષયભાઈ ની બધા અહીંયા બેઠા છે. અને આપણે છે ને આવી ગયા છે એ વિશાળ કરવા. તો જો નિમેશભાઈ અહીંયા બેઠા છે, લાઈક કરી ગયો. ચિરાગભાઈ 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 અહીંયા બેઠા છે ને હવે છે ને અહીંયા
એ છે અમારા રાજુભાઈ ની સગાઈ, બધા દુખણા લે છે એમના.
એટલે અમારા મુકેશ બુવા છે ને કેમેરામેન છે,
આમાં તો ફેમિલી રાજભાઈ થોડાક મૂંઝાય છે,
દેખાતા અહીં પણ આમ પબ્લિક બહુ વધી ગયું છે ને એટલે થોડું એટલે
અહીંયા હમણાં દેખાય ને થોડાક પરસે વળી ગયા, લાલ થઈ ગયા બિચારા, તો વચ્ચે દેખાય. <laughs>
અત્યારે જો ભાઈ હગાઈ કરવા આવ્યા છીએ, પણ છે ને પબ્લિક ને એવું બધું ફૂલે ફૂલ છે. જો આ બાજુ હું તમને દેખાડું યાર, આપણે હગાઈ કરવા માટે પણ છે ને અહીંયા જો આપણે યાર પબ્લિક ને એવું બધું બહુ છે. અને હિતેશભાઈ ને બધા જો ભાઈ મોજે દરિયા ગ્રુપ આવે છે ને એ બે ગયા હતા. જો ભાઈ છે ને આંટો મારવા ગયા હતા, તો ભાઈ જો અત્યારે હાકે છે એક છે. હળવે હળવે ભાઈ, હળવે હળવે આંટો મારી આવ્યા. ફાર્મમાં ને છે ને અહીંયા જો આપણે છે ને ફોટો પાડવાનો છે, તો છે ને ઘણા ફોટા પાડ્યા છે. અને જો મિલનભાઈ સામે બેઠા છે ગાડી ઉપર, અને બાકી અહીંયા જો હિતેશભાઈ છે ને, હિતેશભાઈ ફોટા પાડે છે આ બાજુ. અને સામે ભાઈ
એક ઓલા 2x માં પાડ્યો.
સામે પરેશભાઈ અને જીગરભાઈ બે ફોટો પાડે છે, અને રવિભાઈ ને ગોપાલભાઈ બે અહીંયા બેઠા છે. હાલો તો બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. તો જો હવે ભાઈના ફોટા અને પોઝ આવી રીતે કંઈક છે. અને પરેશભાઈ ફોટા દેખાડે છે. કેવો પડ્યો? સારો પડ્યો?
કે આમ જો ફોટો છે.
અરે ભાઈ ભાઈ ફોટો જો ભાઈ, એક નંબર ફોટો પડી ગયો છે. અને અહીંથી જઈએ આપણે તો હજી છે ને થોડા ઘણા આપણે ફોટા પાડવાના છે. હે, આપણે થોડા ઘણા ફોટા પાડવાના છે. રાજુભાઈને બધા છે ને ઓલી બાજુ ફોટા પાડે છે અંદર. અને જો આવી રીતે છે કાંઈક. અને નિમેશભાઈ આવી ગયા છે,
વિપુલ નહીં આવ્યા.
વિપુલ નહીં આવ્યા. બાકી તો મોજે દરિયા. અને બાકી જો અહીંયા ઊભા છે ભાઈ. અને જો આ ભાઈના ફોટા, મસ્તી કરતા કરતા હું ફોટા પાડતા જઈને મસ્તી કરે છે હારવાર. અને વિપુલને એ આવી ગયા છે. બાકી જો ભાઈના પોઝ આવી રીતે કંઈક ફોર વ્હીલ ને એવું બધું છે અને ફાર્મ છે. તો તમે ઘણા આપણા વ્લોગમાં જોયું હશે તો છે ને ફાર્મ ને એવું બધું હું દેખાડતો હોઈશ. તો આજે છે ને ભાઈ રાજુભાઈની હગાઈ કરીને અમે આવી ગયા છીએ અને અહીંયા ઘડીક ઊભા છીએ બધાય આ બધા આગળ. અને જો તમને છે ને ફાર્મના થોડાક સિનેમેટિક શોટ મૂકો ને એ તમે પહેલાં એન્જોય કરો.
નીકળી ગયા છીએ અમે અત્યારે ફાર્મમાંથી. અત્યારે જવાનું છે અમારે ગેસ પુરાવા માટે, પેટ્રોલ પુરાવા.
પેટ્રોલ હા એમ
હાલો ભાઈ, અત્યારે છે ને જવાનું છે અમારે પેટ્રોલ પુરાવા માટે. તો હિતેશભાઈ છે ને વિવેકભાઈ, અને જો આ ભાઈ છે ને ડ્રાઇવિંગ કરે છે ભાઈ.
શીખાવશે મારે, શીખવાડું છું મારે ફોર વ્હીલ. એક બોટલ પડી ગઈ તો આમ થાય.
એ બોટલ પડી ગઈ યાર. આ દાવતની બોટલ તો યાર હમણાં હારે રાખવી છે.
હું કેમ રાખો?
હાલો તો હવે પીવાની છે પાણી. ઘણા સમય પછી આપણી પાસે કેમ રહ્યું?
શાંતિ મજા દઈ ફૂલ મોજ.
મજા આવી ગઈ ફૂલ. ભાઈ મોજ કરી હો પણ આજ. અને અહીંયા છે ને ભાઈ અમારે છે ને રીલ શૂટ કરવી છે એક. ચાલો ફટાફટ છે ને પેલા એક નવી રીલ્સ આવી છે ભૌતિકભાઈ બારૈયાની, તો છે ને આપણે થોડુંક એનું કન્ટેન્ટ લઈને આપણે છે ને રીલ શૂટ કરવાની છે.
ઓકે ફૂલ કરી નાખ તમારે બેન ડાસ જ દેખાવા પડે.
તો જો અહીંયા લોકેશન તો યાર એક નંબર છે. તો છે ને અત્યારે જીગરભાઈ હોય ને ત્યારે એના ફોનમાં આપણે શૂટ કરવી છે ભાઈ રીલ્સ. આપણા ફોનમાં છે ને વ્લોગ શૂટ કરવી અને એના ફોનમાં છે ને આપણે રીલ શૂટ કરવી. તો અત્યારે ભાઈ મળી ગયા છે, તો ભાઈને કીધું છે તો હાલો ભાઈ હવે આપણે હું ને જીગરભાઈ બે છે ને એક રીલ શૂટ કરવાના છે. તો એ તમારે જોવું હોય ને તો તમને ઇન્સ્ટાગ્રામ ઉપર મળી જશે. હાલો તો ફટાફટ રીલ શૂટ કરી લેવી. તો ફોટા શૂટિંગનું બધું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ. અને જો બધા છે ને ભાઈઓ આવે છે. હાલો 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 ફટાફટ હવે જવાનું છે ભાઈ, ઘરે જવાનું છે એટલે ફટાફટ હવે નીકળી જઈએ અમે. અને આવે છે ભાઈની. અને આજે છે ભાઈ બીજ, તો છે ને તમને સવારમાં કહેતા ભૂલી ગયો. અત્યારે જો ભાઈ જીગરભાઈ આપણી પાસે બેઠા છે. અને છે ને ભાઈ ઘડીક અહીંયા બેસવાનું છે ને ભાઈ છે ને થોડું ઘણું વિડીયો થોડાક આમથી આમ આમથી આમ લેવાના છે. તો એ પેલા વિડીયોને એવું બધું લઈ લેવી, કેમ કે યાર આ આખો દી છે ને આજ ઓલું બધું કર્યું હોય કે નહીં વિડીયો બધા એટલે એ લેવાના છે. ઘરે પૂગી ગયા છે ને જીગરભાઈની બધા વયા ગયા છે પોતપોતાના ઘરે. અને ભાઈ આજ તો છે ને બહુ મજા આવી ગઈ, આમથી આમને આમથી આમ આટા જ માર્યા છે આપણે બપોર પછી તો. ને શું છે આ જમવામાં છે ભાઈ, શું જમવાનું છે? ઢોકળી. આજ તો ભાઈ ઢોકળી છે ને લીલા મરચાંની ચટણી બનાવેલી છે, ઢોકળી ને ભાખરી ને એવું બધું છે. તો હાલો હવે ફટાફટ પહેલાં આપણે જમી લેવી. દૂધ પણ આવી ગયું છે તો દૂધ પીવાનું છે થોડું ઘણું. ડિસ્કો લાવ્યો છું તો ડિસ્કો પછી જમીન ખાઈ લઈશું આપણે. છે ને ડિસ્કો જમીન પછી છે ને ડિસ્કો ખાવાની બહુ મજા આવે, ખબર નહીં હું લેવા મજા આવે નહીં પણ મજા આવે એ પાક્કું છે. હા તો હાલો હું ફટાફટ છે ને પહેલાં જમી લઉં જમી લઉં જમી લઉં, બહુ ભૂખ લાગી છે પાછી આજ તો, એટલે જમી લેવી આપણે પહેલાં. જમીન આવી ગયા છીએ આપણે બહાર. અને આ બધા જો અહીંયા બેઠા છે, ભાઈ અહીંયા બેઠો છે ને હિતેશભાઈ બેઠા છે ને જયદીપભાઈ બેઠા છે અને મુકેશભાઈ આવી ગયા છે ને અમારે જવાનું છે રામાપીરના મંદિરે દર્શન કરવા માટે. અને આજ બીચ છે એટલે છે ને હપ્તો ભરવા જવાનું, એટલે છે ને મંડળ હોય કે નહીં ત્યાં હપ્તો ભરવા જવાનું છે દર્શન કરવા માટે.
અમે દર્શન કરીને વી આવ્યા, તમે દર્શન કરી આવો.
વાહ ભાઈ વાહ. હાલો તો હવે આપણે જવાનું છે દર્શન કરવા માટે. તો મુકેશભાઈ આવી ગયા છે ને બીજલભાઈ હમણાં આવે ને એટલે જવા દેવી આપણે દર્શન કરવા.
બહુ કરી. હાલો ફેમિલી, આપણે છે ને હવે નીકળી ગયા. એલા બીજું કઈ નહીં, આ ગાડી.
ભાઈ આમ કરો માટે
તમે આનું આનું કરશો તો કઈ રહી જાય.
રાઈટ એને સામે રાઈટમાં રાઈટ આપણી સામે રાઈટ.
હાલો તો ફેમિલી, અત્યારે છે ને બીજલભાઈ ની હારે નીકળી ગયા છે ને મને લાગે છે
એ સમજાય જાય છે.
અંજાઈ જાવ.
બહુ બીક, કેમ કે છે ને ભાઈનું રાઇડિંગ છે ને ભાઈ બહુ ખતરનાક છે.
એટલે એ સામું બહાર ગાડી વહી જાય છે.
હું
એ નેટ એકો
ભાઈનું રાઇડિંગ છે ને ભાઈ બહુ ખતરનાક છે, એટલે આપણે બહુ ધ્યાન રાખવું પડે એવું છે. મુકેશભાઈ બરોબર ને?
બરોબર છે. આગળ
હમણાં કોઈ નાખે તો ભાઈ, હમણાં કોઈ નાખે સાચું ભાઈ
ના ના બાપા, નો ખોય, નો ખોવું. એમ થોડું ખવાનું હોય, એમાં બાને લે બે ને અહીંયા.
જો ભાઈ પાણીમાં એવું લાગે ને તો હાકી નાખજે, બાકી ગાડામાં ન હાંકતો.
હા એમ
પણ એવું કહું
ગાળામાં થોડું થોડું બંબો કેવું ન પડે, ન પડી એટલે.
એમ કહેતા હું તો મને આપો ઘડીક તમ તારે આ ગાડી.
ભાઈ, આ ઓલી કહેવાય એક્ટિવા, તારા દડી રેખા નીકળી નહીં યાર.
હા, હાલે તો આ સ્લીપ ખાઈ જાય, સ્લીપ ખાઈ જાય, સ્લીપ ખાઈ જાય.
બરોબર છે, બરોબર છે. ચલી ખાઈ જાય, ચલી ખાઈ જાય.
હા, જો અહીંયા માંડવું બધું છે આખું.
ફેમિલી, આપણે રામાપીરના મંદિરે દર્શન ને એવું બધું કરી લીધું છે અને હવે આપણે જવાનું છે ઘરે. ભોગીએ છીએ આપણે ઘરે ને આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Bye bye.